નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. ની તારીખ છે મિત્રો એકવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ. મિત્રો, ઘણા ટાઈમ પછી પાછા ફરીવાર આપણે ધાણાની હરાજીમાં આવ્યા છે મિત્રો. અને આજની બજારની પહેલાં સૌથી પહેલાં વાત કરી લે મિત્રો, તો બજારમાં સિત્તેરથી સો રૂપિયા લગીને બજાર સારા કહી શકાય મિત્રો. અને મિત્રો, ઈગલ માલ જે છે મિત્રો તે સાડા પંદરસોથી સોળસો રૂપિયા લગીને વેચે છે. અને ઈગલ પ્લસ થોડુંક છે ને મિત્રો, સોળથી સાડા સોળસો પોણા સત્તરસો લગીને વેચે છે. અને કલરવાળા માલ છે ને મિત્રો, સત્તરસોથી ઓગણીસોની વચારે વેચાય છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. અઢારસો ને એકવીસ, અઢારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલના. અઢારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જોવો છો, અઢારસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે આ માલ, અઢારસો ને એકવીસ.
છપ્પન લખો, છપ્પન. હે
સત્તરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના, સત્તરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે જુઓ, સત્તર સત્તરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે.
કહી દો કઈ.
આપણે શેઠ આજે શું ભાવ થયો?
સત્તરસો એકત્રીસ.
આપણે પેઢી કઈ આવે?
સિંગાડા બ્રધર. આજે બચા
આજનું બજાર કેવું લાગ્યું તમને?
આજે સિત્તેર એસી રૂપિયા બજાર હારું હો.
શું ભાવ થયો આનો? સત્તરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે તે સત્તરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે તે તમે જોઈ શકો, સત્તરસો એકતાલીસ રૂપિયાના ભાવ છે. અને ઈગલ પ્લસ કલરમાં કહી શકાય મિત્રો, થોડોક કલરમાં ઈગલથી પ્લસથી થોડોક સારો કલર કહી શકાય, સ્કૂટર કલર ટાઈપ. સત્તરસો ને એકતાલીસ રૂપિયાના આ માલના ભાવ છે. આજે તેજી ઘણી જોવા મળી છે, લગભગ ક્વોલિટીમાં તેજી જોવા મળી રહી છે.
અઢારસો ને એકસઠ કેટલા થયા?
સત્તર એકસાઠ, સત્તરસો ને એક સત્તરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે, સત્તરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. તમે જોવો છો આ માલ સત્તરસો ને એકસાઠમાં. કલરની વાત કરીએ તો ઈગલ પ્લસથી થોડોક સારો કલર કહી શકાય, સ્કૂટર કલર ટાઈપ છે મિત્રો. સત્તરસો ને એકસાઠમાં આ માલ વેચાણો છે. સોળસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે, સોળસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. ધાણી છે મિત્રો, આની અંદરમાં કસ્તર છે, તમે જુઓ, સોળસો ને છાસઠ રૂપિયાનો ભાવ તો થયો છે. સોળસો ને સોળસો ને છાસઠ રૂપિયામાં વેચાણ છે.
હવે બસો રૂપિયા.
સત્તરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ, સત્તરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. આ માલના સત્તરસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટી તમે જો, સત્તરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. આ માલના ક્વોલિટીમાં કાંઈ ઘટે, સત્તરસો ને એકવીસનો ભાવ થયો છે.
સત્તરસો ને સત્તરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. સત્તરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ સત્તરસો ને એકતાલીસમાં વેચાણું છે. ધાણી છે મિત્રો, પણ કસ્તર ને ડાખરું આમાં જોવા કોક કોક મળી રહ્યું છે.